શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસ તથા પોષ સુદ આઠમથી લઈને પોષી પૂર્ણિમા સુધી જે ગુપ્ત નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે તે છે શાકંભરી નવરાત્રિ. માં શાકંભરીની પૂજા અર્ચના, ધ્યાન આરાધનાનો આ મહિમા દર્શાવતા નવરાત્રિ આરંભ થઈ રહી છે, જેની વિશે જાણીશું. માં શાકંભરી દેવીની પૂજા આરાધના કરવાથી, આ નવરાત્રિનું વ્રત ઉપવાસ તથા નવદુર્ગાની આરાધના કરવાથી જીવનમાં સૌભાગ્ય, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આપણા સનાતન ધર્મમાં કુલ પાંચ નવરાત્રિ આવે છે, જેમાં બે મુખ્ય નવરાત્રિ છે જેમને આપણે ઉત્સવ તરીકે ઉજવીએ છીએ, તે છે શારદીય નવરાત્રિ અને ચૈત્ર નવરાત્રિ, જેમાં નવદુર્ગાની આરાધના થાય છે. આ ઉપરાંત અષાઢ મહા અને પોષ માસમાં પણ નવરાત્રિ આવે છે, તેમને Gupt Navratri કહેવાય છે, જેમાં ભક્તો મહામાયા, જોગ માયા માં નવદુર્ગાની આરાધના કરે છે. ગુપ્ત રીતે ઘરમાં, એકાંતમાં અથવા મંદિરમાં જઈને, જેમાં કોઈને કહેવાનું હોતું નથી અને જે મંત્ર જાપ કરીએ છીએ તેને પણ ગુપ્ત રાખાય છે, જે જેનું ફળ અધિકથી અધિક માનવામાં આવે છે. જે નવરાત્રિ જેમાં અષાઢ માસમાં અને ચૈત્ર માસની જે નવરાત્રિ છે તેના કરતાં પણ વધારે પુણ્ય ફળ પ્રાપ્ત કરવા માટે આ Gupt Navratri ખૂબ જ લાભકારી છે. આ ગુપ્ત નવરાત્રિના ઘણા રહસ્યો છે. માની આરાધના કરીને ભક્તો પોતાની સર્વે મનોકામના પૂર્ણ કરી શકે છે. આમાં કોઈ દેખાવો કરવાની જરૂર નથી. માત્ર માં નવદુર્ગા પોતાના ભક્તોની પ્રાર્થના સાંભળે છે અને ભક્તો પણ માની શ્રી ચરણોમાં સર્વસ્વ અર્પિત કરીને તનથી, મનથી, હૃદયથી, ભાવથી, પ્રેમથી માની પૂજા આરાધના કરીને આ લોક અને પરલોક સાર્થક કરી શકે છે. કહેવાય છે કે આ ગુપ્ત નવરાત્રિમાં માની આરાધના કરવામાં જેટલી ગોપનીયતા રહે એ જ ઉત્તમ અને સફળતા પ્રાપ્ત કરાવનારી છે. એટલે કે આપણે જે માની આરાધના કરીએ છીએ, મંત્ર જાપ કરીએ છીએ, તેમાં સફળતા પ્રાપ્ત કરવી હોય તો કોઈને આપણી પૂજા આરાધના, મંત્ર જાપ વિશે કહેવાય નહીં. આ ગુપ્ત નવરાત્રિમાં પણ શારદીય નવરાત્રિ જેમ જ ભક્તો ઘરે કલશ સ્થાપના કરી શકે છે અને દુર્ગા સપ્તશતીનો પાઠ, દુર્ગા ચાલીસા તથા માના મંત્ર જાપ કરી શકાય છે. કુળદેવી માની પણ આરાધના કરાય છે. ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગાને ભોગ લગાવીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી લવિંગ, પાન, પતાસા ચડાવીને પૂજા થાય છે. ઉત્તમમાં ઉત્તમ ફળદાયી કોઈ નવરાત્રિ હોય તે છે Gupt Navratri. માં આદ્ય શક્તિ કે જેમના અનંત રૂપો છે, માં જગતજનની કલ્યાણીની આરાધના કરવા માટે આ Gupt Navratri ઉત્તમમાં ઉત્તમ માનવામાં આવે છે. માતાના ભક્તો સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે આ નવરાત્રિમાં નવદુર્ગાની ઉપાસના અવશ્ય કરે છે. માના અનેક સ્વરૂપો છે. આજથી શરૂ થતી શાકંભરી નવરાત્રિનો દિવસ મા દુર્ગાના સ્વરૂપની નવ દિવસ સુધી ખાસ આરાધના ભક્તિ કરવામાં આવે છે, જેને આપણે કહીએ છીએ શાકંભરી નવરાત્રિ. આપણા પુરાણોમાં પણ શાકંભરી નવરાત્રિનું ઘણું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. માતાએ જ્યારે મધુ કૈટભ, ચંડ મુંડ, મહિષાસુર વગેરે અનેક રાક્ષસોનો સંહાર કર્યો હતો ત્યારે દેવી દુર્ગા તરીકે ઓળખાયા.
દેવી શક્તિના આ વિજયનો ઉત્સવ નવરાત્રિ નામે આપણે ધામે ધૂમેથી ઉજવીએ છીએ. માની આરાધના કરતી વખતે મા નવદુર્ગાનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. જે કોઈ ભાવિક ભક્તો મા દુર્ગાની આરાધના કરતી વખતે મા નવદુર્ગાનું સ્મરણ કરે છે તે સર્વે પાપોમાંથી મુક્ત થાય છે. સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન મા નવદુર્ગાની આ સ્વરૂપની આરાધના થાય છે તથા ગુપ્ત નવરાત્રિમાં પણ માતા મહાકાળી, તારા માતા આદિની આરાધના થાય છે. એટલે કે માતા મહાકાળી, તારા માતા, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તિકા, કુમાવતી, બગલામુખી, માતંગી અને માતા કમલાદેવીની આ ગુપ્ત નવરાત્રિમાં ભક્તો આરાધના કરીને દેવી શક્તિની પ્રાપ્તિ કરી શકે છે. આ Gupt Navratri અમુક ભક્તો, તાંત્રિક ભક્તો માટે ઉત્તમ છે. જો તંત્ર સાધના દ્વારા માતાના ભક્તો પોતાની સિદ્ધિને પ્રાપ્ત કરી શકે છે. તો મિત્રો, આ હતી ગુપ્ત નવરાત્રિની માહિતી. હવે આપણે જાણીએ કે શાકંભરી નવરાત્રિની કથા. બોલો મા નવદુર્ગાની જય. ચંડીપાઠના અગિયારમા અધ્યાયમાં માતાની આ કથાનો ઉલ્લેખ છે કે જ્યારે દેવોએ માતાની સ્તુતિ કરી હતી, માતાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા, ત્યારે માતાએ વરદાન આપતા કહ્યું કે જ્યારે જ્યારે ભક્તો મારું સ્મરણ કરશે ત્યારે તેમની સહાયતા કરવા અવશ્ય આવીશ. કહેવાય છે કે જ્યારે સો વર્ષ પછી દુષ્કાળ પડ્યો હતો ત્યારે માતાને ભક્તોએ પ્રાર્થના કરીને આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આરાધના કરી હતી. ત્યારે માતાએ ભક્તોની આ દશા જોઈને ખૂબ જ આંસુ વહાવ્યા. તે દ્વારા વરસાદ આવ્યો અને તેના દ્વારા આ જમીન તૃપ્ત થઈ અને એ જમીનમાંથી અનેક ફળ અને શાકભાજી ઉગ્યા, જેના દ્વારા આ સૃષ્ટિના જીવોનું પાલન પોષણ થયું. માટે શાકંભરી દેવી તરીકે ઓળખાયા. દેવીની પોષ સુદ અષ્ટમીથી પોષી પૂનમ સુધી આરાધના કરતો આ તહેવાર શાકંભરી નવરાત્રિ તરીકે ઉજવાય છે. દેવોએ પૂનમના દિવસે આકાશમાંથી શાકભાજી વેરી હતી, માટે પોષી પૂનમને શાકંભરી પૂનમ પણ કહેવાય છે. માતા સતીના એકાવન અંગ પણ પોષી પૂનમના દિવસે આ ધરતી ઉપર પડ્યા હતા, જેમાં એકાવન શક્તિપીઠ રચાયેલ છે. આ શાકંભરી નવરાત્રિની ઉજવણી અન્ય નવરાત્રિની જેમ ભક્તો ભાવપૂર્વક અને ઉત્સાહપૂર્વક સુદ આઠમથી પૂનમ સુધી ઉજવાય છે. શાકંભરી નવરાત્રિની ઉજવણી મુખ્ય રીતે રાજસ્થાન, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં થાય છે. પોષ સુદ આઠમે શાકંભરી દેવીની પ્રતિમા સાથે ચિત્ર, યંત્ર વગેરે સ્થાપના કરીને આઠે દિવસ વિધિ વિધાનથી માનું પૂજન અર્ચન કરાય છે. સવાર સાંજ ધૂપ, દીપ, નૈવેદ્યથી માની પૂજા આરાધના થાય છે. અખંડ દીવાની સ્થાપના થાય છે. માતાના નૈવેદ્યમાં શાકભાજીને ફળ, ફૂલ ધરાવીને માતાજી આ ધરતીને સદૈવ હરીભરી રાખે એવી પ્રાર્થના કરાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું શાકંભરી નવરાત્રિની માહિતી તથા કથા. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.